બાપુ, એક સુંદર મજાનો ધાર્મિક અને ભક્તિમય પ્રસંગ છે અને આ પ્રસંગમાં આજે આપણે વાત કરવી છે સૌરાષ્ટ્રનાં પ્રાચીન તીર્થો ભાગ છમાં દ્વારિકા વિશે. યથા નામ તથા ગુણ ભૂમિ દ્વારિકા. સૌરાષ્ટ્રની ફરતે પશ્ચિમથી દક્ષિણ અને પૂર્વમાં મહાસાગરના પાણીનો કિલ્લો રચાયો છે. ઉત્તરનો ખૂણો સૌરાષ્ટ્રની ભૂમિમાર્ગ છે. ત્રણ બાજુ મહાસાગરના નિર્મળ નીર રાષ્ટ્રને આથડે છે. તેમાં થઈ પ્રવેશ કરવાનો દરિયાઈ કિલ્લો મુખ્ય દરવાન અને દરવાજા રૂપે ભૂમિ પ્રદેશનો આ ભાગ કુદરતી જ બન્યો છે. તેથી આ પ્રદેશને સંસ્કૃત ભાષામાં દ્વારિકા કહેવાય છે. જેથી આ દરિયાઈ બારું દ્વારિકા કે દ્વારકા ભૌગોલિક મહત્વ ઉપરથી તે પ્રખ્યાત થયું છે. અહીં મહાભારત કાળનું પૌરાણિક પ્રથમ બંદર હતું. આ દ્વારકા એવું વ્યૂહાત્મક સ્થળ છે કે અહીં વિવિધ શસ્ત્રોનું સંપૂર્ણ રક્ષણ લઈ શત્રુનો પરાભવ કરી શકાય. સમગ્ર દરિયાઈ પટ્ટીનું ચોકિયાત મથક થાય અને ગમે ત્યારે આ ભૂમિ પ્રદેશમાં થઈ મહાભારતમાં સરળ પ્રવેશ કરી શકાય. આવા સનાતન વ્યૂહાત્મક ભૂસ્થળે શ્રીકૃષ્ણએ પોતાની અભેદ્ય દ્વારકા નગરી બનાવી. ગોકુળમાં ગોપરાજા નંદને ઘરે ભગવાન શ્રીકૃષ્ણ ઉછરેલા. નંદકિશોરે મથુરામાં રાજા કંસને મારી રાજ્ય કબજે કર્યું. કંસનો સસરો મહાબળવાન રાજા જરાસંધ મગધ દેશનો રાજા હતો. જમાઈને મારનાર ભગવાન કૃષ્ણને પકડવા અને વેર વસૂલવા એક બે વાર નહીં પણ સત્તર વાર મથુરા પર ચડા કરી. આથી યુદ્ધ વિશારદ ભગવાન કૃષ્ણએ અહીંથી દી રણ છોડી ભાગ્યા. તેથી રણછોડ રાય કહેવાણા. અને અહીં સૌરાષ્ટ્રના આ સનાતન વ્યૂહાત્મક સ્થળમાં પોતાની રાજધાની દ્વારિકા બનાવી. ત્યાર પછી ભારતની રાજનીતિ અહીં ઘડાતી થઈ. ક્યાં મથુરામાં જન્મ અને ગોકુળમાં ઉછેર, રણછોડ થઈ સૌરાષ્ટ્રના આ દ્વારિકાથી દ્વારકેશ બની અહીંથી સમગ્ર ભારતમાં ભગવાન શ્રી કૃષ્ણએ અજય આણ ફેલાવી. જેથી ભગવાન શ્રી કૃષ્ણના આ યુગકાળને દ્વાપર યુગ કહેવાયો છે. દ્વાપર યુગના પ્રવર્તક ભગવાન શ્રી કૃષ્ણ ગોપ રાજા હતા. યાદવો ગોપાલક હતા. તેથી આજે પણ સૌરાષ્ટ્રમાં રૂઢિગત ખેતી અને ગોપ જીવનના સંસ્કારો લોકોમાં વણાઈ ગયા છે. ભગવાન રણછોડરાયની રાજધાની દ્વારકા રેલવે રસ્તે રાજકોટ ઓખા લાઇન ઉપર આવે છે.
દ્વારકા અને હરિદ્વાર ઉત્તરાંચલ રેલ સેવાથી સીધા જોડાય છે. સોમનાથથી દ્વારિકા સીધી બસ સેવા મળે છે. જુનાગઢથી પોરબંદર, હર્ષદ થઈ દ્વારિકા બસો ત્રીસ કિલોમીટરનું અંતરે આવેલું છે. જામનગરથી એકસો ચાલીસ કિલોમીટર દૂર છે તથા દરેક મુખ્ય શહેરથી એસટી બસની સેવા મળે છે. દ્વારકા અનેક તીર્થધામોનું એક છે. ભારતના ચાર ધામમાંનું એક ધામ છે અને ભારતની સાત મોક્ષદાયક પુરીમાં એક દ્વારકાપુરી પૂજાય છે. તેમાં અનેક નાના મોટા મંદિરો આવેલા છે, પણ તે સર્વમાં ભગવાન દ્વારકાધીશનું મંદિર ભાવિક જનને પ્રથમ નજરે જ મનમોહિત કરી દે છે. દ્વારકાનું આ પૌરાણિક પ્રસિદ્ધ મંદિર ઘણું જૂનું છે તેમ તેમાં રહેલા લેખો ઉપરથી જણાય છે. ઇતિહાસકારોના મત અનુસાર તે આશરે ત્રેવીસો વર્ષ પહેલા સમ્રાટ ચંદ્રગુપ્ત મૌર્યના સમયમાં ઈસવીસન પૂર્વે ત્રણસો ચોવીસ આ ભવ્ય મંદિર તૈયાર થયું હતું. પુરાણ કથા પ્રમાણે આ ભવ્ય મંદિર ભગવાન શ્રી કૃષ્ણના પૌત્ર વજ્રનાભે દેવોના શિલ્પી વિશ્વકર્મા પાસે એક જ રાત્રિમાં તૈયાર કરાવ્યું છે અને તે ત્રૈલોક્ય સુંદર મંદિર, જગત મંદિર કે મોક્ષ મંદિર એવા નામોથી પ્રસિદ્ધ છે. તે સમુદ્રની સપાટીથી ફક્ત બસો ફૂટની ઊંચાઈએ આવેલું છે. સમુદ્ર અને ગોમતીના સંગમ કાંઠા ઉપર જ આવેલ આ ભવ્ય મંદિરને મુખ્ય બે દરવાજા છે. મુખ્ય મંદિરમાં જવા માટે છપ્પન પગથિયાની સીડી ચડતા મુખ્ય સ્વર્ગદ્વાર આવે છે. સ્વર્ગદ્વારમાંથી પ્રવેશ કરતા જ આ મંદિર પાયાની ટોચ સુધી આપને નજરે પડે છે. આ ભવ્ય મંદિર બે શિખરો વડે તૈયાર થયું છે. મોટું શિખર એકસો પચાસ ફૂટ ઊંચું છે. નાનું શિખર લાડુ ડેરા આશરે સિત્તેરથી એંસી ફૂટ ઊંચું છે. મોટું શિખર તે નિજ મંદિર છે, જેમાં ભગવાન શ્યામ સુંદર ચતુર્ભુજ પ્રતિમા બિરાજે છે. નાના શિખર ઉપર લાડવાના આકારના પથ્થરો કોતરાયેલા છે. આ જ મંદિરનો ગૂઢ મંડપ છે, જે બોતેર સ્તંભ ઉપર આધારિત છે. મંદિરમાં સાત મજલા છે. પહેલા માળે કુળદેવી અંબાજીનું સ્થાન આવેલું છે. લાડવા દેરા ઉપર એક તરફ પથ્થરની દીવાદાની છે. મંદિર ઉપર જ્યારે નવી ધજા ચડાવાય છે ત્યારે તેમાં દીવો કરવામાં આવે છે. અહીંથી મોટા શિખરની કલા કારીગરી સારી રીતે જોઈ શકાય છે. દેરાના શિખર ઉપર ચારેય તરફ શક્તિ માતાના મોહરા છે અને ટોચ ઉપર સુવર્ણ કળશ ચમકી રહ્યો છે.
અનેક રંગની ધજાનું માપ બાવન ગજનું છે અને તેમાં સૂર્ય અને ચંદ્રના પ્રતીકો દેખાય છે, જેના દર્શન કરતા માનવી પોતાના જીવનના દુઃખ ભૂલી જાય છે. એવા શ્રી પરમ કૃપાળુ પરમાત્મા દ્વારકાધીશ ભગવાન આ સુંદર મંદિરમાં બિરાજમાન છે. મંદિરના એક વિશાળ સભાખંડમાંથી યાત્રિકો ભગવાનના દર્શન કરી ભાવ વિભોર બને છે. ભગવાનના નિજ મંદિર સામે દેવકી માતાનું મંદિર છે તથા તેની પાછળના ભાગમાં રાણીવાસ આવેલ છે. એક તરફ પુત્ર પ્રદ્યુમન અને બીજી તરફ ત્રિકમજીના મંદિર છે. રણછોડરાયનો ભંડાર શંકરાચાર્યના શારદા મઠને તાબે છે. અહીં ભોજન સામગ્રી તૈયાર કરી દ્વારકાધીશને ધરવામાં આવે છે. મંદિરમાં ભગવાનની શ્યામ ચતુર્ભુજ પ્રતિમાના દર્શન કરતા ભાવિક ભક્તો રણછોડરાયની જય પોકારે છે, દ્વારકાધીશની જય પોકારે છે, કાળિયા ઠાકોરની જય પોકારે છે. મોક્ષ દ્વારમાંથી નીકળતા મંદિરને ફરતે બજાર છે. ઘણા યાત્રાળુઓ મંદિરની પરિક્રમા કરે છે. દૂર દરિયામાં આવેલી એકસો પચાસ ફૂટથી ઊંચી દીવાદાંડી તેના પ્રકાશ ફેંકવાની ટેકનિકલ રચનાથી એશિયામાં વખણાય છે. ભાવિકજનો અહીંથી બત્રીસ કિમી દૂર બેટ દ્વારકા જાય છે. કચ્છના અખાતમાં એક ટાપુ આવેલો છે, તે બેટ દ્વારકા કહેવાય છે. અહીં મહેલ જેવી બાંધણીના મંદિરો છે, જેમાં ભગવાન શ્રી કૃષ્ણના મહેલના ઉપર માળે છૈયા ભુવન, ઝૂલો, ચોપાટ રમવાના સ્થાન છે. અહીંની દિવાલો ઉપર નયન મનોરમ્ય ચિત્રો છે. બેટ દ્વારકામાં ભગવાન શ્રી કૃષ્ણે શંખાસુર નામના અસુરને મારી ગુરુ સાંદીપનીનો પુત્ર છોડાવી અને ગુરુ પત્નીને પાસો છોપ્યો હતો. તે શંખ તળાવ કહેવાય છે. બીજા રણછોડ તળાવ, રત્ન તળાવ, કચોરી તળાવ વગેરે જેવા દર્શન કરવાના અનેક સ્થાનો છે. બેટ પાસેનું ગોપી તળાવ ગોપીઓ સાથે રાસલીલાનું સ્થાન ગણાય છે. ગોપીનાથનું મંદિર છે. અહીંની સફેદ માટીને ભાવિકો ગોપીચંદન કહે છે. અહીંથી આશરે પાંચ કિલોમીટર દૂર બાર જ્યોતિર્લિંગમાંનું એક નાગેશ્વર મહાદેવનું ભવ્ય મંદિર આવેલ છે. મંદિરની બાજુમાં ભગવાન શંકરની પિચાસી ફૂટ ઊંચી પ્રતિમા છે. દ્વારકાપુરથી નાગેશ્વર સોળ કિમી દૂર છે. જેમનું કીર્તન, સ્મરણ, દર્શન, વંદન, શ્રવણ તથા પૂજન લોકોના પાપોને તત્કાલ દૂર કરે છે, તે મંગલ યશવાળા ભગવાન શ્રી કૃષ્ણને મારા વારંવાર પ્રણામ છે, વારંવાર વંદન છે. બોલો દ્વારિકાધીશની જય. બાપુ, આ હતો સૌરાષ્ટ્રનાં પ્રાચીન તીર્થો ભાગ છ નો પ્રસંગ, જેમાં આપણે વાત કરી દ્વારિકા નગરી વિશે, ભગવાન શ્રી કૃષ્ણના મંદિર અને મહેલો વિશે. આ પ્રસંગ, આ કથા, આ વાર્તા પૂરેપૂરી સાંભળી એ બદલ આપનો ખૂબ ખૂબ આભાર. આપનો દિવસ શુભ રહે. મહાદેવ હર.